ભાઈ આપણે મશીન આવી ગયા છે ને મશીન છે કાઢેલું અત્યારે રેડી. રમેશભાઈની વાડી પૂરી કરી ને હવે ખેડી ગુસ્સાભાઈની વાડીએ જવાનું છે. ને જો એનું આવે છે ટ્રેક્ટર, આજાપરા જવાનું છે મેન હાઈવે ઉપર ખેડીથી. ને હવે આપણે મશીન ભરવાની તૈયારી છે. ટ્રેક્ટર આવી ગયું છે ને આપણે આ કૂવામાં પાણી પણ બહુ ખૂબ સરસ આવી ગયું ને દાર બુડી ગયા છે જો. ને કૂવો ભરાઈ ગયો પાણીનો આખો, ઉપર લગી પાણી ભરાઈ ગયું ભાઈ. જો હા ફૂલ ભરાઈ ગયું છે ને ટ્રેક્ટર આવી ગયું છે. ટ્રેક્ટર આવી ગયું એટલે અમારી એમના રિવેસને ભરી લઈ સાઈડો આપણે. હા રાતે બોરિંગ મશીન રાજકોટ હો બાય બાય.
મશીન ભરીને ખાટલો બાકી ગયો, ઘોડીનો થડો ને મૂકીને અમારા જણ ભરવા આવી ગયો સાઈડો. ટ્રેક્ટર લઈને બે ટ્રેક્ટર લઈને પૂગી ગયા. એક ટ્રેક્ટર એક જણા નહીં હાલે, બે જણા રાખવું પડશે. હાલ હાલો ઉપાડો થડો, થડો ઉપાડો ને આવવા દ્યો. હાલો ફટાફટ જીગાભાઈ બીજા અહીંયા અડાડીમાં મોટા આગળ. હાલો હાલો બસ લ્યો, ભલે રહ્યો. ખાટલો લ્યો. હાલો આ બાજુથી ખાટલો આવવા દ્યો. સામે હામાં બે થઈ જાઓ. હાલો બાહુબલી એમ કેતો જા જીગા. વયા જાવ બે હામાં, બે સામેથી ઉપાડ લ્યો. હા આવા દ્યો મારો બાપો. હા ખાટલો વાંહે લેવો દી જીગા આમ થોડોક હો. હા એ ટપી ગયા છે હમણાં, તું મજા કર. હાલો બસ હવે હે ને તે પાછું ઉભો રે, હાલાવા દે. ઉભો રે મારા આમાં બે
એની રીતે જા દેવો પડશે.
આ બેહી ગયો હમણાં સમજી દર કર અહીંયા તું બોલ હલવાનો છે તારો.
એ ગયો.
હાલો રેડી ભાઈ, ભરાઈ ગયો સાઈડો.
હવે આ પાઇપ આલ્યો.
હા ટ્રેક્ટર ભરાઈ ગયું છે હવે.
બંધ કરી દઉં.
ને હવે અમે હમણાં સેલ્ફ મારશું ને મંડી હાલવા. અમારા બે ડ્રાઈવર બેઠા છે અહીંયા. હું નામ એલા તારું?
કરણ.
કરણ ભાઈ, કરણ અર્જુનની જોડી છે જો આ. નહીં લાઈક કરજો, વિડીયો શેર કરજો ને કોમેન્ટ તો ફરજિયાત કરજો.
હા હાસુ હો.
હલો ભાઈ ટ્રેક્ટર ઉપડું છે
ને અમારા જીગાભાઈ ટીંગાઈ ગયા જો ટ્રેક્ટર ભેગા. ને આપણું મશીન ભરાઈને જાય છે હવે બીજી વાડીએ. બધા મિત્રો પૂછતા હોય કે તમે વાડીમાં કામ કેટલું કર્યું, તો આપણે આ વાડીમાં સાડા નવસો ફૂટ કામ થયું, પાંચ બોર કર્યા, સાડા પાંચસો ફૂટ કામ થયું, પાંચ બોર ને પાણીનો કૂવો આખો ભરાઈ ગયેલો છે. ને ઓલી વાડી આપણે જો આ બાજુની રહી રિંગ દેખાય, એ વાડીમાં પહેલાં ફિટ કર્યો તો તો અહીંયા આપણે એ કૂવામાં સાડા નવસો ફૂટ કામ કર્યું, બે કૂવામાં સાડા નવસો સાડા નવસો ફૂટ કામ કર્યું, ઓગણીસો ફૂટ કામ થયું ને હવે મશીન ભરાઈને જાય છે. ને ઓગણીસો ફૂટ કામમાં પંદર દિવસ થયા, એમાં અમારે બંધ રહેતું હતું, ચાલુ રહેતું હતું, એવું બધું થતું હતું. થોડીક આપણી તબિયત ખરાબ હતી એટલે. ને હવે આજથી ચાલુ કર્યું છે, નકર અમારે હજાર બારસો ફૂટ કામ કરવામાં ઓનલી વન દસ દિવસ, નવ દિવસ, દસ દિવસ થાય. બારસો ફૂટ કામમાં ફિટિંગ બીટિંગ કરીને ચાલુ કરીને પૂરું કરીને કોઈ બંધ હોય ગમે એ હોય એમાં બધું આવી જાય. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. હાલો ભાઈ, આપણે વાડીએ પહોંચી ગયા હઈ ને અહીંયા સાઈડો ફિટિંગ કરવાનો છે આપણે. વાડી છે ભાડિયા જેવી, જો આ વાડી છે ભાડિયા જેવી આખી. આપણે અહીંયા ઘોડી ફિટિંગ કરવાની છે, આમાં ફિટિંગ કરીને આમાં બોર કરવાના છે. પાંત્રીસ ફૂટની વાડી છે આ, પાંત્રીસ ચાલીસ ફૂટની વાડી છે, જાજી નથી. આ રીતની વાડી છે ને આમાં કરશું ફિટિંગ. લ્યો, બે મોટર નાખેલી છે કૂવામાં ને આવી રીતની વાડી છે ભાડિયા જેવી. ઓમ કાંઈ પડે એવું ક્યાંયથી છે નહીં, ઓમ સારી વાડી છે. ખાલી ઘોડી એક ફિટિંગ કરવામાં થોડીક તબલ પડે એમ છે. એ અમારે ઘોડી અહીંયા ભળ માથે ફિટ કરવાની છે, હાઈ ક્લાસ કરીને અહીંયા કરી દઈશું.
ફોન કેનો આવી
મેચ કર્યો તો
કઈ
ને આપણે અહીંયા જો ગુલાબ ખીલા છે કૂવાના કાંઠે, કેવા સરસ. ને તુવેર ઊભી છે, અમેરિકન મકાઈ છે ને આ રીતની વાડી છે. હવે આ વાડીમાં દઈશું અમે ધુબાકા ફિટિંગ કરીને. જો તળિયું દેખાય અહીંથી આમ. ને આ ગુલાબના ગલગોટા. હાલો ભાઈ, મીંડું મશીન ઉતરવા જો આપણે આ વાડીએ ટ્રેક્ટર આવી ગયું ને હવે મશીન ઉતારી હી ને બધું સાઈડમાં રાખી દઈએ હમણાં.
ને મંડી ઉતારવા અમારા જીગાભાઈ મીંડા ઉતારવા પાયાની પાયાની અહીંયા રાખ દે આ માડા. બીજો વધારાનો સામાન બધો અહીંયા જ રાખ દેવો આપણે, આમ નડે નહીં એમ નહીં, એટલે બધે નહીં, અહીંયા જ નાખ, અહીંયા હમણાં જ નાખ આંબાને આ બાજુ કોઈ ભાંગે કરે નહીં અમારા જીગાભાઈ બીગાભાઈ લેવા કરવામાં. આ બાજુ કોદારી કાઢ લે તારી, બીજી લાઈનનો ને એનો બધો અહીંયા જ થપ્પો મારી દેવો છે. હાલો જીગાભાઈ, આ જીગુભાઈ બેલા હારે હે, મીંડા બેલા હારવા ફટાફટ ને અહીંયા ઘોડી ફીટ કરવાની છે, એટલે એની માટે ઘા કરતો ને કુવામાં વહી જાય હે.
હા, કુવામાં હોય તો જવાનું.
ને અમારે દેવો હે, કોઈને લેવો હોય તો જો પેલવાન જેવો હે. હા જો જઈને દેવા, આપણે એનો હરખો થર લાગી જાય એમ જ કરવું જોઈશે હો. હા હાલો જો જીગાભાઈ માંથી ખેપું મારે બેલાની. ને હું કહેતો તો ઓલો પાવડર નીકળે એનું હું કહેતો તો
મેકઅપ મેકઅપ
મેકઅપ તો દાબલી ભર લઈ જાય તારા હારું રોજ સવારમાં કરવા.
મેકઅપ
હા જીગાભાઈ એમ કહે કે આમાં મેકઅપ હારો નીકળે હે, મેં ડાબલી ભર લઈ જાય તાર રોજ મોઢે ચોપડી દેવા.
અસલ અસલ ઓલા
પાર્લરમાં ન જવું પડે ને તારે
પાર્લરમાં ન જવું પડે એટલે જ ને.
એમ, પણ તારે ને દેવાને બેન રોજ પાર્લરમાં વહી ગયો ભાઈ,
હા, મારે તો બરોબર જ છે આમ મોટું.
બરાબર મોટું એમ ને.
જે ઓલું મેકઅપ કરતા હોય ને એના કામનું.
હા હા હા.
હું કોઈ દી.